જય સિયારામ. જય સિયારામ ગ્રુપ દ્વારા દર શનિવારે Jagta Hanuman મંદિરે રામ રોટી કરવામાં આવે છે. આજે હું તમને જણાવીશ કોના દ્વારા આજની રામ રોટી કરવામાં આવી છે તે. જોઈ રહ્યા છો, જય સિયારામ ગ્રુપ દ્વારા Jagta Hanuman મંદિરે તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ શનિવારે એકસો નેવ્યાસીમો શનિવાર આજે પૂર્ણ થાય છે. શ્રીમતી ભાગ્યવતીબેન વર્મા, રાજલક્ષ્મી સોસાયટી, આજવા રોડ, વડોદરા, તેમના દ્વારા આજની રામરોટી કરવામાં આવી છે. હું અત્યારે જાગતા હનુમાનજીના દર્શન કરાવીશ. જોઈ રહ્યા છો, જાગતા હનુમાનના દર્શન કરો. અહીંયા આગળ જે પણ કોઈ ભાઈ બહેનની મનોકામના પૂર્ણ થાય છે તેમના દ્વારા દાદાને નવો ચોલો ચડાવવામાં આવે છે. અને આ અમારા જાગતા હનુમાનજીનો મંત્ર છે, ઓમ Jagta Hanuman વીર વીરાય હુંભટ સ્વાહા. આ અમારા પવાર દાદા છે, જે દર શનિવારે આ રીતે જ આપણને સેવા આપે છે. રેખાબેન પટેલ છે, જે તરસાલીથી અહીં Jagta Hanuman મંદિરે સેવા આપવા આવે છે. અમારા ગરુ દાદા છે. આજની રામ રોટીને એકસો ને નેવ્યાસી શનિવાર થયા છે. શ્રી ભાગ્યવતીબેન દ્વારા આજની રામ રોટી કરવામાં આવી છે. આજે એકસો ને નેવ્યાસી ભાગ્યવતીબેન વર્મા, આ તેમની ફેમિલી છે અને તેમના દ્વારા આજની રામ રોટી કરવામાં આવી હતી અને આજે રામ રોટીને એકસો ને નેવ્યાસી શનિવાર આજે પૂર્ણ થાય છે. દર શનિવારે Jagta Hanuman મંદિરે જય સિયારામ ગ્રુપ દ્વારા રામ રોટીનું આયોજન કરવામાં આવે છે. આજે એકસો ને નેવ્યાસી શનિવાર રામ રોટીના પૂર્ણ થયા છે. જે પણ કોઈ ભાઈ બહેનની મનોકામના પૂર્ણ થાય તેમના દ્વારા રામ રોટી કરવામાં આવે છે, કાં તો જાગતા હનુમાનજીને નવો ચોલો ચડાવવામાં આવે છે.
જય સિયારામ,
જય સિયારામ, જય સિયારામ. ભાગ્યવતીબેન વર્મા, રાજલક્ષ્મી સોસાયટી, એકસો ને નેવ્યાસી શનિવાર તેમના દ્વારા આજની રામ રોટીના પૂર્ણ થાય છે. દર શનિવારે Jagta Hanuman મંદિરે રામ રોટી કરવામાં આવે છે.